જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજે હું આવી ગઈ છું નાસિક. નાસિક જ્યાં કુંભ મેળો ભરાય છે એ જગ્યા, ગંગા ગોદાવરીનો સંગમ, એ જગ્યા ઉપર આજે હું તમને દર્શન કરાવવા માટે લઈ જઈ રહી છું. અહીંયા ભગવાન શ્રી રામ જ્યારે પંચવટીમાં વનમાં હતા ત્યારે ભગવાન શ્રી રામ આ જગ્યા ઉપર નાહવા માટે આવતા હતા. અહીંયા અસ્થિ વિસર્જન પણ થાય છે. અહીંના પંડિતો પાસે આપણા વડવાઓના પણ લખાણ હોય છે, હાથેથી લખેલા, અને અસ્થિ વિસર્જન પણ આ જગ્યા ઉપર થાય છે. તો ચલો મિત્રો, ગંગા ગોદાવરી સંગમમાં દર્શન કરવા માટે પાવન થાય દર્શન કરીએ. અહીંયા નદીના તટની આજુબાજુ, કુંડની આજુબાજુ ઘણા બધાય મંદિરો આવેલા છે. અહીંયા ભગવાન શ્રી રામ લક્ષ્મણ જાનકીનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, સત્યનારાયણ ભગવાનનું મંદિર છે. એવા ઘણા બધાય મંદિરોના પણ તમને અહીંયા દર્શન કરવા મળશે. આ ગોદાવરીના કિનારે કપાલેશ્વર મહાદેવનું પણ મંદિર છે. તેનો તમે વીડિયો જોયો હશે, મેં મૂક્યો છે. અહીંયા ખૂબ જ સરસ મજાના ભગવાનના દર્શન છે. અહીંયા આ કુંડને રામકુંડ તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે ભગવાન જ્યારે વનમાં હતા ત્યારે અહીંયા નાહવા આવતા હતા, એટલે આ કુંડને રામકુંડ તરીકે પણ ઓળખવામાં આવે છે. જય મહાદેવ. મારા દરેક મિત્રોને જય મહાદેવ. જય મહાદેવ. તમે જો મારો વીડિયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર વર્તુળની અંદર શેર કરવાનું ભૂલશો નહીં. જય મહાદેવ. ખૂબ સરસ. જય મહાદેવ. જય મહાદેવ. જય મહાદેવ. ગંગા ગોદાવરીના દર્શન, રામકુંડ, નાસિક. જય મહાદેવ.